નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જ્યાં મિત્રો, રાજકોટ શહેરમાં દીપડાની દહેશત યથાવત રહી છે, જેમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં સવાર અને સાંજે જોગિંગ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, કારણ કે તેની આસપાસ દીપડો દેખાયાની શંકા છે. જેમાં ખાસ કરીને મિયાવાકી જંગલમાં દીપડો દેખાયો હોવાની આશંકાથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. વન વિભાગે અલગ અલગ ત્રણ સ્થળોએ પાંજરા મૂક્યા છે. શહેરમાં દીપડાની દહેશતને પગલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વહેલી સવારે અને સાંજે જોગિંગ ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, જેમાં ખાસ કરીને સાયન્સ ભવનની આસપાસ અને મિયાવાકી જંગલમાં દીપડો દેખાયો હોવાની આશંકા છે. 13 દિવસથી દીપડો હજુ પકડાયો નથી, તેથી વન વિભાગે ત્રણ સ્થળોએ પાંજરા મૂકીને તેને ઝપડવાનો પ્રયાસ કર્યો છે. આ અગાઉ રાજકોટ શહેર અને જિલ્લામાં દીપડો દેખાતા વન વિભાગ દ્વારા ઓફિશિયલ પ્રેસ not જાહેર કરવામાં આવી હતી. રાજકોટ નાયબ વન સંરક્ષણ અધિકારીની કચેરી દ્વારા લોકોને તકેદારી રાખવા અને સૂચનાઓ પણ આપવામાં આવે છે. તો મિત્રો, આવી અપડેટો મળતી રહેશે, પરંતુ તમે ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.